હાલ તો આમ તું હાલ તો,
પણ ક્યાં મને લઈ જાસ તું?
પણ તું હાલ તો ખરી.
શું થયું પણ?
રાજડી, મારા ભાઈબંધ મને કહેતા હતા તું મને હાસો પ્રેમ ન કરતી, તું હાવ ખોટી નહીં છો.
લે, એટલે હું તને હાસો પ્રેમ કરું છું.
તો શું મારા ભાઈબંધ ખોટું બોલતા હશે?
એ તો ખોટું જ બોલતા હોય, એને બળતરા થતી હોય એટલે.
તો તું મને હાસો પ્રેમ કરતી હોય ને તો આ મંદિરે ભગવાન સામે ખાતો ભગવાનના હામ.
તે એમાં હું હતું સગના, હાલું હમ ખાઈ લઉં. આમ જો, હું ભગવાન નામ ખાઈને કહું છું કે હું છે ને તને જ પ્રેમ કરું છું અને લગ્ન પણ તારી હારે જ કરીશ, તને કોઈ દી દગો નહીં આપું.
રાજડી, તે તો ભગવાનના હામ ખાધા.
હવે તો માની ગયો ને?
હવે હું માની ગયો. લે, હવે મારા ભાઈબંધનું ન માનું, હવે તારું જ માનું.
તો પછી
હવે હું તારા માથે કોઈ દી શક નહીં કરું.
હવે કોઈ દી શક ન કરતો અને મારી માથે વિશ્વાસ રાખજે.
હા, હાલ હવે હું ઘરે જાઉં છું હો.
હા તે જા, વાંધો નહીં.
હા,
હેલી રાધડી, તે તો સગનાને હારો રમાડ્યો હે.
અલી રમાડવો પડે અને ભોળવોય પડે. આમ જો, હું હમ ન ખાત તો એને મારી માથે વિશ્વાસ આવે, એટલે ખોટા હમ ખાઈ લીધા. આવા હમ ખાવાથી શું થવાનું છે? બાકી તો તને તો મારી ખબર જ છે કે મારે કેટલા બધા પ્રેમી છે. હારું હાલો હાલા જઈ.
જોયું ને રાધડી મને કેટલો હાસો પ્રેમ કરે છે. એમ હોય.
હા હા હા, સગનો આયો હો, રાધડી નો પ્રેમી. લે, વાયા રાધડી હેલી આવે છે. અય રાધડી, આ મંદિર બાજુથી આયા, સગના હારે લગ્ન ન કરી લીધા ને?
લગન અને સગના હારે હું કરું? એ સવિતા, તું મને ઓળખેસ તો ખરી. કઈ હું થોડી સગના ને એકને પ્રેમ કરું છું તો એને લગ્ન કરી લઉં. હું તો ઓલા હરખાને પ્રેમ કરું છું, તને ખબર છે.
તું કેટલાક ને પ્રેમ કરે?
મને નથી યાદ કેટલાકને પ્રેમ કરું છું. અત્યારે જો આ સગનો છે, ઓલો હરખો છે, આ તો છે ને ઈ મને લઈ ગયો તો મંદિરે હમ ખવડાવાઈને મારી માં વેમ હતો, હમ ખાઈ લીધા, એમાં શું હોય?
આમ જો, તારો બીજો પ્રેમી આયો હરખો.
એને મળવા જવાનું જાતી આવું.
રાધા થઈ ગઈ નવરી?
કાર હું નવરી જ છું.
તો હાલ બગીચે હાલા જાવી.
તે બગીચે જવા હાટથી તો અહીં ઊભી છું. હાલ પુટલી બેસ, હાલ જવા દે બગીચે.
આ મારો સગનો હવારનો જોશે, હજી ઘીરે ના આવ્યો. આ દાવને વારો સડાઈ દેવો હે એનો. જો આયો. ઓય, આયા આયા, ક્યાં ગયો તો?
બા, મંદિરે ગયો તો દર્શન કરવા.
મારા રોયા, મને તારી બધી ખબર છે. ઓલી રાધડી પાસે ગયો તો ને? આમ જો, એને મૂકી દે, ઈ જરા હારીની નથી, કેટલાય મોટરસાયકલમાં ફરતી હોય.
એ બા, મારી રાધડીનું એવું કયો માં, અત્યારે દી ભગવાનના હમ ખાઈને આવી છે. અને આમ જો, મારી રાધડી તો મને હાસો પ્રેમ કરે. મારી રાધડી મારા હાટું મરી હોતન જાય એટલો પ્રેમ કરે છે.
એવા હમ તો એ 575 ખાઈ જાય છે આખા ગામમાં. અને કઈ કે ડોહા તું.
એ રાધડીને મૂકી દે, જરાય હારી નથી.
એ બાપુ, એવું બોલો માં, ઈ આ ઘરની વહુ બનવાની છે.
મારા રોયા, તું પછી પસ્તાઈશ ને તો અમને ન કેતો.
ભલે હું પસ્તાવ, લગ્ન કરું ને તો રાધડી હારે જ તે.
એ આ કોઈના બાપનું નહીં માને, હાલ તને ખાવા દઉં.
હે, મારી રાધડીનું કેવું કે મારી રાધડીને મેં દિલથી પ્રેમ કર્યો હે અને એ મને પ્રેમ કરે.
એ સગના, તારા બા કે હાસુ છે હો. મેં કાલે જ 11 વાગ્યે જોયું કે હરખારે રાધડી બેઠી હતી.
હે,
એ હા, એ બગીચામાં મારી નજરે મેં જોયું.
ક્યાં બેઠી હતી? તો તારે પેલા કેવા ન્યા મંદિરે?
અરે તું કહું તો તું ખારો થાત, મારે શું કેવું તને પછી?
અરે બાપ રે,
અને એમ ન માનતો તો તારે હાલ જોવું હોય તો અત્યારે બગીચામાં બેઠી જશે.
હે,
હા
મારો દીકરો હરખો એને ઘર પાસે રખડતો જ તો. હું માનતો તો નથી, પણ હાલ જોવા તો જાવું.
તે હાલ.
અને જો આ વાત ખોટી નીકળી ને તો તને સંપલ કાઢીને મારીશ.
અરે કાંઈ વાંધો નહીં સગન, તમ તારે પછી હાલ.
હા તે વાંધો નહીં, હાલ હાલ. મારી રાધડી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે, એવું કોઈ ન હોય.
હા રાધા, બગીચો આવી ગયો આપણો. વીઆઈ અહીંયા વીઆઈ તું. રાધા, મેં સાંભળ્યું છે કે તું બીજા છોકરા હારે હતી.
હે, ક્યારે?
એવું ભાઈબંધ એવી બજારે વાતું કરતા હતા.
એલા, હું તને જ પ્રેમ કરું છું, તારા સિવાય બીજા કોઈને પ્રેમ કરતી નથી.
તું મને એકને જ પ્રેમ કરે?
હા એલા, મારી પાસે એક જ દિલ છે અને ઈ દિલ મેં તને આપી દીધું છે. અને આમ જો, તારા સિવાય કોઈ હામું તો ઊંચી આંખ કરી ન જોઉં. તને એકને જ પ્રેમ કરું છું ને આખી જિંદગી તને એકને જ પ્રેમ કરીશ. આમ જો, તને વિશ્વાસ નથી આવતો ને, ભગવાન નામ બસ તને એકને જ પ્રેમ કરું છું. બીજા બધા છોકરા તો મારા બાપ ભાઈ હમાન છે.
હે રાધડી, અરે મારી કે ભગવાન સામે હમ ખાધા અને આને લઈને બેઠી છું અને હજી આવા કેટલા હોય શી ખબર.
હા રાધા,
તારી માને તે મને દગો દીધો.
પણ સગના, મારી વાત તો સાંભળ, હું તને એકને જ પ્રેમ કરું છું.
હજી કે તને એકને જ પ્રેમ કરું? તું તો હાવ બેવફા નીકળી. મારે હું કરવું? હું તો તને હાચો પ્રેમ કર્યો હતો અને તે મારી હારે રમત રમી. વાંધો નહીં, વાંધો નહીં, હવે મારાથી આ સહન નહીં થાય. હવે મારે મરી જવું, મારે નથી જીવવું, હું મરી જાય.
લે કે મરી જાવું છે. આને હું એમ હશે ને હું હાસુ માન લઈશ. એ મને ખબર છે, તારા જેવા બધા એમ જ કે મરી જાવું છે. મને ખબર કાંઈ તું મરવાનો નથી. હાલ તો જોવા જ જઈ તોય.
લાય સગલાન બાપાને જઈને કહો કે તમારો સગનો મરવા ગયો. લાય કાંઈ કા જવા દે મને એક દાવ.
આ રાધડી તો મને હાચો પ્રેમ કરતી હતી અને એક જ દિલ હતું, આ બીજું દિલ ક્યાંથી નીકળ્યું? લઈ જવા દે મને એ પાછું.
એ કંકુમાં, તમારો સગનો મરવા ભાગી ગયો.
નો હોય.
એ હા.
અરે મારો રોયો, મને ખબર જ હતી આવું જ કંઈક કરવાનો. એ ડો બહાર આવ. એ આપણો સગનો મરવા ભાગ્યો.
અરે અરે અરે, જો કરી.
હાલો હાલો, ગાય ગાવે.
હાલો હાલો, એટલે દોડો.
હાલ તો રાતે થાકી રહ્યા નહીં.
હા.
એટલે મેં તો આમ જો આખી સોકડી ગાડી વાળી આમ.
હા કંકુમા, એ શું થયું? કા થોડા થોડી જાવ છો?
એ ઓલો મારો સગનો રહ્યો ને, એ ઓલી રાધડીને પ્રેમ કરતો તો તે મારી માએ ડગો બગો દીધો હશે, તે મરવા ભાગ્યો હે.
એ નો હોય.
હા,
અય હાલો, આપણે બધા આમની હારે જાય. હાલો
હાલો.
હાલો હાલો.
હાલો હાલો, કાઓ કા બધા હાલો, એને બસ આવી.
રાધડીએ મારી હારે કેવું કર્યું, મને દગો દીધો. મેં તો એને હાસો પ્રેમ કર્યો હતો અને એ કેવી નીકળી. મારે હવે જીવવું જ નથી. ખાઈમાં પડીને મરી જાવ, મરી જ જાવ, મરી જ જાવ, મારે જીવવું જ નથી.
સગના બટા, માર સગનાને કાઢો, એ કો કાઢો,
એ કાંઈ અંદર પડી, એને બહાર કાઢો. પકડ પકડ.
કાઢો.
ખેસ ખેસ ગયો કા.
કાઢો, સાંભળ્યો બધા.
પકડો પકડો. ચલો સગના,
ના એ સગના ઉભો થા.
એ સગના,
અરે અરે,
આ કેમ કાને બોલતો?
સગના,
એ બેટા, આવું નતું કરવું.
અહીંયા તો સુવાસે ને લેતો અમરી ગયો.
સગના, અહીં હું થયું સગનાને? સગના, આ સગનાને શું થયું?
તું શું થયું? તારા લીધે મારો સગનો મરી ગયો.
સગના, સગના, મને માફ કરી દે સગના.
હવે શું માફી માગે ને ભાઈ?
સગના, મને નથી ખબર કે તું મને હાચો પ્રેમ કરે. સગના, મને તો એવું હતું કે હું તારી હારે રમત રમું છું, તુંય મારી હારે ખોટો જ પ્રેમ કરતો હોઈશો. પણ સગના, તું મને હાચો પ્રેમ કરતો તો મારા લીધેથી તારો જીવ ખોઈ નાખ્યો. સગના, મને માફ કરી દે.
હવે શું રોવે?